સ્ટાર્ટ. બગડે બે.
બે.
Tick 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 tick.
પછી આ પછી આની અંદર
અલ્યા, ચલો આવા દે, વાંધો નહીં, અડું ના પડે કંઈ
જો બાબા,
ના કે આઉટ થઈ જવું
તો આનું તો બળું ના લેવું પડે તો આવું ના થઈ જવાય.
તો આઉટ થઈ જાવ એટલે. હા, ચલો ચલો, ફટાફટ આવવા દે મેડમ.
હમ
વેરી ગુડ, જય સાથ.
હમ
આવા દે મેડમ ફટાફટ.
એક બે ત્રણ ચાર પાંચ છ. હમ તે હું તો અમને ભય પડ્યો હતો.
હમ વેરી ગુડ. ચલો પાછા જાઓ, હાલીને ગાડી લેતા આવો અંદરથી.
બાબા, આવ્યું એ ઘર.
હા હા, જાઓ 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 તો ફટાફટ. ચાલો ચલો, લાવો હેડો ફટાફટ, બીજી ગાડી લાવો હેડો.
હમ મેં પડી દે.
માધવ, માધવ,
પપ્પા, આવ્યું એ ઘર.
હા હા, ફટાફટ ચલો, ફટાફટ જવા દો.
મારા પપ્પા મારી પાસે પાસે કરતો હશે.
હા
હું તો આમને કરી તો તમે અત્યારે તમે પાડી દેશો પ્રાણી.
હા, ઠીક ઠીક ઠીક. અલ્યા, બગડ બે, આ તો બે નો રસ્તો છે નહીં?
હમ
બગડો, બગડાનો રસ્તો છે. ચલો હવે છેલ્લી ગાડી રહી, આવો તો ફટાફટ હેડો.
તેમાં પાસે પાસે આવતો.
હા, હું પાછળ પાછળ આવું. ચલો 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 ચલો.
તમે શું આવ્યા છે? હું તો આમ એક કરીને ગોળ કુડીશ.
એટલે આ તો દેટકાઈને ગોળ મારો બેટો કૂદી જાય.
હું તમને પકડવાય નહીં દઉં.
એટલે આ હોય એમ તો ભાઈ હવે આજે બગડોમાં ગાડી લઈને આવ્યા ને, એવી રીતે આમાં ગાડી લગાવવાની છે.
પકડાવી હું તો
ચલો માધવને ચોકલેટ જોડે લઈ જાઓ એટલે બગડો બની જાય.
રસ્તા બહાર ના જવું પડે હો. Very good. એ એક ચોકલેટ ખાધી. હવે માધવને કેટલી ખાવાની છે?
બે જ.
બે જ? અરે પાંચ ખા ને બુડા. અરે બે ખાધી, હવે ત્રણ. બગડો બની જશે સરસ મજાનો જો માધવનો.
બસ.
અરે વાહ, હજુ જાડો બગડો બનાવી નાખો. એ એક ખવડાવી દો એટલે.
એક. લો હવે.
Very good. અરે કેટલી બધી ખવડાવી દીધી માધવે તો ચોકલેટ. Yes, very good. આ તો પોપટ સારો ડાયો છે હો, રસ્તા ઉપર જ જાય. રસ્તો જો રસ્તાને અડીને ગયો વખત કેટલા મરચા ખાશે પોપટ તો. આ તો ડાયો પોપટ છે. જો થઈ જાય, એને ભૂખ ના લાગે પાછી.